અમિત ખૂંટ કેસમાં સગીરાએ જજ સાહેબ સામે કર્યો મોટો ખુલાસો. jayrajsinh jadeja સહિત બાવીસ પોલીસ અધિકારીઓના નામ સામે આવતા ચારે બાજુ ચકચાર મચી ગઈ છે. હવે અનિરુદ્ધસિંહ જાડેજા આઝાદ થશે અને jayrajsinh jadeja સાથે પોલીસ આવું કરશે. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના? સગીરાએ આજે કોર્ટમાં શું નિવેદન આપ્યું? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વીડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, ગોંડલમાં ચકચાર જગાવનારા અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં નવો વળાંક આવ્યો છે. આ કેસમાં હની ટ્રેપનો આક્ષેપ જે સગીરા પર લગાવવામાં આવ્યો છે, તેણે આજે J M F C judicial magistrate first class કોર્ટમાં નિવેદન આપીને સનસનાટી મચાવી દીધી છે. સગીરાએ કોર્ટ સમક્ષ દાવો કર્યો છે કે તેના પર દુષ્કર્મ થયું છે અને પોલીસ તેને ખોટી રીતે ફસાવી રહી છે. સગીરાએ પોતાના નિવેદનમાં jayrajsinh jadejaના માણસો દ્વારા તેના પર દબાણ કરવામાં આવી રહ્યું હોવાનો પણ આક્ષેપ કર્યો છે. વધુમાં તેણે અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા, દિનેશ પાતર, રહીમ અને સંજય પંડિતને આ કેસમાં ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોવાનો પણ દાવો કર્યો છે. આગામી દિવસોમાં વધુ ખુલાસા થાય તેવી શક્યતા. મિત્રો, સગીરાએ પોતાના વકીલ મારફતે કોર્ટ સમક્ષ આ નિવેદન આપ્યું હતું. તેના વકીલે આ કેસમાં દુષ્કર્મનો અલગ ગુનો દાખલ કરવાની પણ માંગ કરી છે. સગીરાના નિવેદનથી સમગ્ર કેસની દિશા બદલાઈ ગઈ છે અને પોલીસ તપાસ પણ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આ ઘટનાક્રમથી રાજકોટમાં આ કેસ વધુ જટિલ બન્યો છે અને પોલીસ હવે કયા પગલાં લે છે તે જોવાનું રહ્યું. આ કેસમાં આગામી દિવસોમાં વધુ ખુલાસા થાય તેવી શક્યતા છે. અમિત ખૂંટ દ્વારા મારો બળાત્કાર કરવામાં આવ્યો. મિત્રો, પીડિતાએ જણાવ્યું હતું કે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાને હું ક્યારેય મળી નથી. બંને વકીલો દિનેશ પાતર અને સંજય પંડિતને પણ ખોટા ફસાવવામાં આવ્યા છે. રાજકોટ ગ્રામ્ય પોલીસ ઉપર સગીરા દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા છે. અમિત ખૂંટ દ્વારા મારો બળાત્કાર કરવામાં આવ્યો છે. મારા પરિવારજનોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. આમાં બાવીસથી ત્રેવીસ પોલીસ અધિકારીઓના નામ ખુલે તેમ છે. મિત્રો, સહ આરોપી પૂજા રાજગોરના વકીલ ભૂમિકા પટેલે જણાવ્યું હતું કે પૂજા રાજગોર દ્વારા ગેરકાયદેસર અટકાયત સહિતની બાબતો અંગે ફરિયાદ કરવામાં આવી છે. આજરોજ અન્ય સહ આરોપી અને કાયદાના સંઘર્ષમાં આવેલી બાળ કિશોરી દ્વારા જેએમએફસીની હાઈકોર્ટમાં નિવેદન આપવામાં આવ્યું છે. અમારા દ્વારા jayrajsinh jadeja, Ganesh Jadeja તેમજ ગોંડલ ડિવિઝનના ડીવાયએસપી કિશોરસિંહ ઝાલા, ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી પરમાર સહિતના વિરુદ્ધ અલગથી ફરિયાદ દાખલ કરવામાં આવશે. ગેરકાયદેસર અટકાયત, અપહરણ, ધાકધમકી આપવી સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવશે. આમાં બાવીસથી ત્રેવીસ પોલીસ અધિકારીઓના નામ ખુલે તેમ છે.